જય સિયારામ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ બગદાણા, જ્યાં બજરંગદાસ બાપાની ભવ્ય શોભાયાત્રાની શરૂઆત થઈ ગઈ છે અને આજે 47મી પુણ્યતિથિનું આયોજન કરવામાં આવ્યું છે. તમે મારી પાછળ જોઈ શકો છો કેટલો માણસો જોર શોરથી બધા ધૂન લઈ રહ્યા છે, બજરંગદાસ બાપાની ધૂન લઈ રહ્યા છે અને થોડી જ વારમાં અહીંથી શોભાયાત્રા નીકળવાની તૈયારી થઈ ગઈ છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને જો મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને એક લાઈક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જરૂર લખજો બાપા સીતારામ. તો હવે આપણે વિડીયોની શરૂઆત કરવી, વિડીયોમાં બન્યા રહેજો. આખા ગામનું તમને તમામ જે કાંઈ દ્રશ્યો છે બધા દ્રશ્યો તમને બતાવવામાં આવશે. મારી પાસે તમે દ્રશ્યમાં જોઈ શકો છો, ભાવિ ભક્તોનો જમાવડો છે. મંદિરની આગળ ભીડ લાગી ગઈ છે. બાકી તમે દ્રશ્યમાં બજરંગદાસ બાપાનું મંદિર જોઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, માણસોનો જમાવડો આખા ગ્રાઉન્ડમાં, એમ કહેવાય કે મંદિર પરિસરમાં ઊભું રહેવાની પણ જગ્યા નથી અને શોભાયાત્રાની તૈયારી ફૂલ થઈ ગઈ છે. તમે જોઈ રહ્યા છો બજરંગદાસ બાપાને. આપણે તેના દર્શન. એક ભાઈ અહીંયા દંડવત કરીને નમન કરી રહ્યા છે બાપાને, તમે જોઈ શકો છો. આપણે બાપાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જોડાઈશું શોભાયાત્રામાં.
મારી પાછળ તમે જોઈ શકો છો, બાપાની શોભાયાત્રા આખી પસાર થઈ અને આપણે તેનો નજારો જોયો અને તેના દર્શન કર્યા. ધીમે ધીમે હવે આશ્રમ પરિસરમાંથી બહાર આવ્યા છે અને ગામમાં, આખા ગામમાં તે ચક્કર લગાવશે, આખા ગામમાં રાઉન્ડ લગાવશે. આખા રોડમાં તમે જોઈ શકો છો અબીલ ગુલાલ, આખો રોડ લાલ થઈ ગયો છે. ભાવિ ભક્તો એટલો અબીલ ગુલાલ ઉડાડ્યો ને એની કોઈ સીમા જ નથી. તમે જોઈ શકો છો મારી પાછળ પણ રોડ અને રસ્તા આખું લાલ છે અબીલ ગુલાલથી. આખું બગદાણા નગરીને અબીલ ગુલાબથી આજ રંગી દેવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. તમે દ્રશ્યમાં જોઈ શકો છો આખો રસ્તો, આખો રોડ, એમ કહેવાય બગદાણા નગરી અબીલ ગુલાલથી રંગાઈ ગઈ છે આજે. અત્યારે આપણે આવી ગયા છીએ રસોઈ વિભાગમાં અને જ્યાં જમણવાર શરૂ છે. તમે જોઈ શકો છો લગભગ આજે 3થી 4 લાખ માણસો પ્રસાદી લેશે એટલી તૈયારી કરવામાં આવી છે. અને બહેનો માટેની વ્યવસ્થા જુદી છે અને ભાઈઓ માટેની જુદી છે. માણસો એટલું બધું છે એટલે ફેરફાર કરવામાં આવ્યો છે એવું કહેવામાં આવે છે. આપણે આ જમણવારની જે જગ્યા છે પહેલેથી અલગ જ હોય છે?
ના, તિથિ હોય તે અલગ જ હોય.
અને ઓલી જે મોટી જગ્યા છે ત્યાં અત્યારે ફક્ત લેડીઝો માટે છે, જેન્ટ્સ ને અહીંયા. અને પછી તેથી પછી આ જગ્યા એમાં ઉપયોગમાં થાય છે?
બરોબર.
રાત્રે હુવામાં.
હા, આ રાત્રે સુવા માટેની જગ્યા છે, પણ આજે તિથિના કારણે માણસો શ્રદ્ધાળુ બહુ ઝાઝા આવ્યા છે, એટલા માટે જમણવાર રાખવામાં આવ્યું છે. સેવાભાઈઓનું એવું કહેવાનું હતું કે આ જગ્યા ઉતારા માટેની છે અને આજે બહુ વધારે માણસો શ્રદ્ધાળુ આવ્યા છે, એટલા માટે અહીંયા જમણવાર રાખવામાં આવ્યું છે. અને આગળ બીજું જમણવાર છે, ત્યાં અત્યારે જેન્ટ્સની એન્ટ્રી નથી. એ મેન જમણવારનો વિભાગ છે, ત્યાં અત્યારે જેન્ટ્સની એન્ટ્રી નથી, કેમ કે ત્યાં મહિલા લેડીઝ માટે જ રાખવામાં આવ્યું છે. બહેનો ત્યાં જમે છે અને ભાઈઓ બધા આજે ઉતારા વિભાગ હતો અલગથી, તેમાં જમવાનું રાખ્યું છે. બાપાના ધામમાં પહેલેથી એક જ નિયમ છે કે જે આપણે બેસીને જમીએ છીએ એવી રીતે લોકોને બેસાડીને જ પ્રસાદ આપવામાં આવે છે. મિત્રો, મારી પાછળ છે બજરંગદાસ બાપાની સમાધિ અને શણગારવામાં આવી છે આજે તિથિના દિવસે. તમે જોઈ શકો છો, ભાવિ ભક્તો દર્શન કરી રહ્યા છીએ. તો ચાલો આપણે પણ તેના દર્શન કરી લઈએ. તમે જોઈ શકો છો બજરંગદાસ બાપાની સમાધિ અને આપણે દર્શન કરી લઈએ અને લોકો વિડીયોના માધ્યમથી પણ દર્શન કરશે. તો બોલો જય બજરંગદાસ બાપા.
મોટા ભાઈ.
મારી પાછળ તમે જોઈ શકો છો બાપા સીતારામ ધ્યાન મંદિર, જ્યાં એક વડનું ઝાડ છે અને ઝાડની નીચે બાપાની મઢુલી બનાવવામાં આવી છે. આપણે ફોટામાં જોયું હોય છે, એક વડના ઝાડ નીચે બાપા બેઠેલા હોય છે. તે સ્થળે અત્યારે અમે આ ઉપસ્થિત છીએ. તમે મારી પાછળ જોઈ શકો છો.
આપણને અહીંયા શ્રદ્ધાળુ ભાઈઓ મળી ગયા છે, એક સાથે ઘણા બધા લોકો આવ્યા છે, તો તેની સાથે આપણે વાત કરીએ. ભાઈઓ, તમે ક્યાં ગામથી આવ્યા? જાફરાબાદથી આવ્યા. તો અહીંયા આવીને તમને અહીંનો માહોલ અને જે તિથિની ઉજવણી થઈ છે તો તેના વિશે તમે શું કહેશો? કેવું લાગ્યું તમને અહીંયા આવીને?
મજા આવી.
મજા આવી. અને અહીંની વ્યવસ્થા તમને કેવી લાગી?
બહુ સારી, એક નંબર.
તો બાપાની જય બોલાવી દઈએ આપણે. બોલીએ શ્રી બાપ જય, bapa sitaram જય જય શ્રી રામ.
bajrangdas bapa ni bajrangdas bapa ni bajrangdas bapa ni.
મિત્રો, અત્યારે 2:30 વાગ્યાનો સમય છે અને મારી પાછળ તમે માણસોની ભીડ જોઈ રહ્યા છો. અત્યારે લગભગ એટલો ને એટલો જ માણસો જોવા મળે છે. જ્યારે સવારે માણસો હતું એટલો ને એટલો જ માણસો અત્યારે જોવા મળે છે. અને મેળાના દ્રશ્યો તમને બતાવશું, તો આપણે મેળા બાજુ આગળ વધીએ. bapa sitaram.
bapa sitaram.
ક્યાંથી છો ભાઈઓ તમે?
બગદાણાના છે, લોકલ જ છે.
ઠેક બગદાણા.
હા, તળિયાના.
તો આજનો માહોલ કેવો લાગ્યો? મજા આવી ને?
મજા આવી બાપા.
બહુ મજા આવી ને?
બાપા તિથિ સારી.
એટલો માણસો ક્યારેય નથી જોયું આમ.
દર વખતે તોય આપણને વધુ છે, બહુ માણસો દર વખતે એટલું ટ્રાફિક હોય.
હા હા, નહીં મળ્યા પછી આપણે. જય સિયારામ.
જય સિયારામ.
તો બગદાણા આપણે બાપાના દર્શન કર્યા અને તિથિનો લાભ લીધો, તેમાં સામેલ થયા અને તમામ દ્રશ્યો તમને બતાવ્યા. મંદિરના પણ દર્શન કરાવ્યા અને જે આજુબાજુનો માહોલ હતો તે તમામ દ્રશ્યો તમને બતાવ્યા છે. આશા કરું છું વિડીયો તમને પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હવે મળશું આપણે એક નવા વિડીયોમાં.